7.5 મહિના. તો આપણે છે ને ગોરીને કંઈક તકલીફ પડી ગઈ છે. 7.5 મહિનાની ગાભ છે અને હવે લાગે છે વી એવું જ છે. હવે કંઈ ફાઇનલ નથી શું આવે. હવે ઓચિંતાથી થઈ ગયું, અત્યારે ખબર નથી કંઈ. હું ભેહું ચારીને આવ્યો હતો ઘરે, મેં કીધું જોયું, મેં કીધું આ કાં આવું દેખાય, કેમ કે અહીંયા ઊભી હતી ત્યાં. હવે હું આવે હું ના આવે ખબર પડે. હવે ગમે એવું આવે, બસ માતાજી કરે જીવતું આવવું જોઈએ. ગમે એમ કરીને ઉછેરી લેવું આપણે, કેમ કે હજી 7.5 જ મહિના થયા. આપણે 29 તારીખે બીજદાન કરાવેલ છે અને આ 29 તારીખ આવી એટલે 6 પૂરા થઈ, સાતમો મહિનો બેઠો છે. તો આપણે ગોરીને ને સાતમો મહિનો હાલે છે, 6 પૂરા થઈને સાતમો બેઠો છે. અત્યારે વિડીયો મળે જોયો એમાં આ ચેનલમાં છે આપણી, કેમ કે નવેમ્બર મહિનાની 29 તારીખે થયેલી છે. અત્યારે ઓલો જો દાંડર બધી ભેગી કરીને નાખી દે ખીલામાં પડી હોય, કેમ કે જીવ તો બરે, આપણી ગાય આપણી વાલી છે. મને લાગે કારણ કે બાજરો આપણે લઈ આવવાની એ થોડોક વહમો લાગ્યો છે, વધારે ખાઈ લીધો ને લીલો, એટલે બાજરાની શક્યતા છે. અત્યારે ઊભી, હવે હું આવે માતાજી કરીને જીવતું આવવું જોઈએ. આપણે 10-15 મિનિટ થઈ ગઈ છે, હજી પણ કાંઈ નથી દેખાતું, કેમ કે આના આગળ વધારે ભાગી જાય છે. આ ઘડી છોડીએ શું કરે હવે. જો જા એની દીકરી ઘર વહી જા. હું કાંઈ હતું જ નહીં. સવારે તો આ વાછડી દવા દેતી કાને તો બધું દોઈ હતી. અત્યારે ઓછી નાખી આવું દેખાણું, જો આમાં કેમ વધારે દેખાવા માંડ્યું થોડુંક, કે શું થાય. અને આ એની પેલી બીજી વાછડી છે આપણે રતન, રતનમાં બેઠી છે અને કૃષ્ણ આ છે. આ વખતે પણ ડોજી મસ્ત મુકાવેલો હતો કે મેં કીધું રિઝલ્ટ આવશે જોરદાર આવશે એમાં ગીરનું વાછડીવાળું મુકાવેલું છે. આ તો આપણે નોર્મલ રિઝલ્ટ હતું, એમાં વાછડી આવી ગઈ એટલે ગમી ગઈ કલર, મને કલર ગમ્યું ને, અમે સ્ટ્રક્ચર પણ સારું છે. બાકી ઈતેડા ખાઈ ગયા ને આજે ડીવોર્મિંગ કરાવી છે ગોળી.
બીજીને અહીંયા સમાધિ બાજુમાં જ ખોદી. એકને દઈને જ ગયા હતા, હજી 10-15 મિનિટ થઈ હતા તો બીજી આવી ગઈ. આવા ભગવાન કોઈ દી કરમ ના દેખાડે. માટે આ વાછડીમાં જીવ નથી પડ્યો. આ ચાર આંચરની હતી ને આને છ આંચર હતા કાયદેસર. હા, ધૂળા દે.